મોટી ટોકરી ગામે નદીમાં યુવતી ફસાવાનો મામલો. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામે નદીમાં યુવતી ફસાવાનો મામલે 3 કલાકની જહેમત બાદ યુવતીને રેસ્ક્યુ કરી બહાર કઢાઈ હતી. આવો જોઈએ શું હતી સમગ્ર ઘટના. Story report by Rafiq Makrani, Chhota Udepur.
સવારે 7:30 એક છોકરી નદી પર ફસાઈ છે એવી ગામના લોકોને માહિતી મળી અને માહિતી મળીને આખું ગામ નદી કિનારે આવી ગયું અને બચાવવા માટેના જે જે પ્રયત્ન કરવાના હતા, ફાયરની ટીમ, ગામના આગેવાનો, સરપંચ અને નાયબ મામલતદારશ્રીને જાણ કરી અને પછી જ્યારે અહીંયા રેસ્ક્યુ કરવા માટે ટીમ આવી તો સતત પ્રયત્ન કરતા હતા, પણ પાણીનો પ્રવાહ એટલો બધો વધારે હતો કે જઈ શકાતું નહોતું. અને તેવા સમયે અમારા સ્થાનિક તરવૈયા જીતુભાઈ, રતેશભાઈ, રાજુભાઈ અને ભરતભાઈ અને એમની ટીમે જાતે નદીમાં કૂદીને તરીને જ્યાં છોકરી યુવતી ફસાઈ હતી ત્યાં ગયા અને ત્યાં જઈને જે બચાવવાની પ્રક્રિયા હતી રેસ્ક્યુ કરવાની તે પ્રક્રિયામાં સામેલ થયા અને પછી રેસ્ક્યુ ટીમની મદદથી એ છોકરીને બચાવી લીધી. મારું નામ જયંતિભાઈ વણકર.
7:30 વાગે સંડાસ કરવા ગઈ હતી તો 1 કલાક લોડ આવી, પાણી આવી પડ્યું. એટલે હું એક ભાઈ હતો અને એક છોકરી હતી, તે મને ના પાડી કે 1 કલાક લોડ આવે છે એટલે તું ઉપર ચડી જાય એવું મને. હા, ઉપર ચડી. પછી મને ત્રણ ભાઈ, ચાર ભાઈ હતા અને ફાયરિંગ કરીને મને બહાર કાઢ્યો.
આજરોજ મોટી ટોકરી ગામે એક દીકરી છે એ નદીના પ્રવાહની વચ્ચે ટેકરી ઉપર ફસાઈ ગયેલી એવી માહિતી અમને 8:30 8:45ની આસપાસ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં મળેલ. તો ત્યાંથી અમે સીધા અમારી ફાયરની ટીમ છે છોટાઉદેપુર, એમને પોલીસ વિભાગને, અમારા પ્રાંત અધિકારી અને જોડે આરએસી સાહેબ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ છોટાઉદેપુર, તેમને જાણ કરેલી. ફાયરની ટીમ તાત્કાલ ગામે પહોંચી ગઈ અને ફાયરની ટીમ દ્વારા અને ગામના યુવાનો દ્વારા સાથે મળી અને દીકરીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ ઘટના આશરે 3 કલાક ચાલેલી, કારણ કે નદીની અંદર પાણીનો પ્રવાહ ઉપરથી ખૂબ જ વધારે હતો, પરંતુ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલ છે અને દીકરી સહી સલામતના ઘરે આવી ગયેલી છે. મારું નામ ડૉક્ટર એપી ચૌધરી, મામલતદાર કવાંટ.
છોટાઉદેપુર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં સવારના અરસામાં 9 કલાકે કોલ મળતા મોટી ટોકરી ગામે નદીમાં એક છોકરી ટેકરી ઉપર ફસાયેલ છે, તો ઘટના સ્થળે તાત્કાલિક અમે પહોંચી અને સ્થાનિક તરવૈયા તથા ફાયર વિભાગના કર્મચારી દ્વારા છોકરીને સહી સલામત બહાર કાઢેલ છે. લગભગ 3 કલાકની જહેમતથી છોકરીને સહી સલામત બહાર કાઢી તેના પરિવારજનોને સોંપેલ છે.